ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે ખૂબ જ અગત્યના વિષય ઉપર ચર્ચા કરવાની છું તમારી સાથે, અને એ આપણા જીવનનો સૌથી મહત્વનો હિસ્સો પણ છે. બિઝનેસ, જોબ એટલે કે નોકરી, કેરિયર અને ફાઇનાન્શિયલ પરિસ્થિતિ, આર્થિક જે સમસ્યાઓ છે એ ખૂબ જ મૂળભૂત અત્યારે આજના યુગમાં ખૂબ જ અગત્યનો વિષય છે. તો જાણીશું tarot કાર્ડના માધ્યમથી આજે તમારી ઝોડિએક સાઇન પ્રમાણે તમારું આવનાર જે અઠવાડિયું છે એ અને તમારી આર્થિક પરિસ્થિતિ અને સમસ્યાઓ વિશે. દર વખતની જેમ આપણે મેષ રાશિથી જ શરૂ કરીશું કે મેષ રાશિના જાતકો અને મિત્રોએ બિઝનેસ કરવો જોઈએ, નોકરી કરવી જોઈએ, અથવા જે લોકો ધંધામાં છે એ લોકોએ કેવા પરિવર્તન લાવવા જોઈએ, અથવા તો કઈ વસ્તુ એમના માટે યોગ્ય છે અને કઈ અયોગ્ય છે. તો જાણીશું સૌથી પહેલા મેષ રાશિના મારા મિત્રો, સક્સેસનું કાર્ડ ઓપન થયું છે, જે મેષ રાશિના મિત્રો માટે ખૂબ જ સરસ છે. હું તો તમને એમ કહીશ આ કાર્ડ ઉપરથી કે કદાચ એક સાથે તમે બે વસ્તુ કરી શકશો. એક, અગર જેને જે ધંધામાં છે, જે ધંધો કરે છે, બિઝનેસ કરે છે, પોતાની જાતે પોતાનું દુકાન અથવા તો ફેક્ટરી કે કોઈ પણ પ્રકારની વસ્તુ, જે પોતે ધંધાદારી માણસ છે એને એમ કહીશ કે તમે બીજો ધંધો કે બીજી પાર્ટનરશીપ પણ કરી શકશો, સાઈડમાં કોઈ બિઝનેસ પણ શરૂ કરી શકશો. અને બ્લેક મનીનું પણ આ કાર્ડ હોવાથી હું તમને એમ કહીશ કે એ રસ્તેથી પણ પૈસા આવવાના આસાર છે. તો તમારે શેર સટ્ટામાં પણ હું તમને કહીશ કે કદાચ તમને ઇન્ટરેસ્ટ હોય કે તમે કરતા હો તો ત્યાંથી પણ આવક ઊભી થશે અને તમારા માટે ખૂબ જ લકી પણ છે. તો મેષ રાશિના જાતકો, આ અઠવાડિયું તમારી આર્થિક પરિસ્થિતિ અને તમારો બિઝનેસ કે નોકરી માટે ખૂબ જ સારી તકો અને ઓપોર્ચ્યુનિટીઝ લઈને આવી રહ્યું છે.
વૃષભ રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે અત્યારે નોકરીમાં કે ધંધામાં થોડી મુશ્કેલી અને અડચણો થોડીક મને જણાઈ રહી છે. દિવસો થોડા માઠા અને કાઠા મને જણાઈ રહ્યા છે, પણ આ પરિસ્થિતિ અને આ સમય પણ આ પરમેનન્ટ નથી, એટલે કે આખી જિંદગી આ સમય પણ પરમેનન્ટ રહેવાનો નથી. દરેક સમય બદલાતો જ હોય છે. સમય હંમેશા પાણીના જેમ વહેતો રહેતો હોય છે, તો બિલકુલ પણ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ અત્યારે મહેનત ભલે તમારે વધુ કરવી પડે, વળતર કદાચ તમને ઓછું મળતું હોય, પણ સકારાત્મક રહીને તમારી તબિયત સાચવીને શાંતિથી સમય પસાર કરજો, ઈશ્વર ઉપર ભરોસો રાખજો. આપણે મિથુન રાશિના મારા જે મિત્રો છે એ લોકોની આર્થિક સમસ્યા અને આર્થિક પરિસ્થિતિને જોઈશું તો મને લાગી રહ્યું છે કે થોડાક દેવામાં અને થોડીક મુશ્કેલીઓમાં તમે ફસાયા લાગો છો, અટક્યા લાગો છો, અથવા તો કોઈ જગ્યાએ લોન ચાલતી હોય અથવા તો ક્યાંક તમારા પૈસા ફસાયા હોય એવું મને લાગી રહ્યું છે. હમણાં થોડોક સમય મુશ્કેલ જરૂર છે, પણ કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ નથી, એ તમને ખબર જ છે. પરિવર્તન આવશે, જરૂર આવશે. સકારાત્મક રહો અને ઈશ્વર ઉપર ભરોસો રાખો, ધાર્મિકતાને વળગો અને તમે તમારી મહેનત, તમારું ફોકસ અને નીતિ અને ઈમાનદારી ક્યારેય છોડશો નહીં, આગળ વધો. કર્ક રાશિના મારા મિત્રો, તમારી આર્થિક પરિસ્થિતિ હું તમને એમ કહીશ કે હજી ઘણું બધું કરવાનું બાકી છે તમારે. તમે જો એવું વિચારીને બેઠા હોવ કે બધું જ મેં કરી લીધું છે, હું એકદમ સેટ છું, હવે મારે આગળ બહુ કરવાની જરૂર નથી, અથવા તો સંપૂર્ણતાનો જે આનંદ છે એ તમે જો ઉઠાવવા જઈ રહ્યા હોય તો હું તમને એમ કહીશ કે હજુ ઘણું બધું કરવાનું બાકી છે. ક્યાંક તમે એવું કોઈ પગલું ન ભરતા કે જે તમારું કર્યું કાર્યું છે, જે તમારી મહેનત છે એના પર પાણી ન ફરે. માટે અત્યારે સમજી વિચારીને નિર્ણયો લેજો. ધંધાદારી મારા મિત્રોને હું એમ કહીશ કે હમણાં થોડી સમજદારીથી કામ લેજો. બેદરકારી અને આળસ ન રાખતા આ અઠવાડિયા દરમિયાન. અને નોકરી કરતા મારા મિત્રોને હું એમ કહીશ કે સમય ઉપર પહોંચવું અને કામમાં ડેડિકેશન ખૂબ જરૂરી છે, નહીતર આ જે નોકરી છે એમાં પણ ભવિષ્યમાં તમારે ગુમાવવાનો વારો આવે. માટે કર્ક રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે આળસ અને બેદરકારી છોડી અને આ અઠવાડિયું તમે સરસ મજાનું કામ કરીને તમારી જાતને પ્રૂવ કરજો. સિંહ રાશિના મારા મિત્રોને એમ કહીશ કે બહુ જ બધી ઓપોર્ચ્યુનિટી અને દ્વાર ખુલી રહ્યા છે.
રસ્તા ઓપન થઈ રહ્યા છે. તમારા દ્વારે ઘણા બધા ઓળખાણો અથવા ઓપોર્ચ્યુનિટી, પ્રમોશન, તમારા પ્રોજેક્ટ સક્સેસ થવાની આરે છે અને તમારી ખૂબ વાહવાહી થશે, માન સન્માનમાં વધારો થશે અને 100% તમારી જે પણ આર્થિક પરિસ્થિતિ છે એ અપગ્રેડ થવાના પૂરેપૂરા આસાર મને દેખાઈ રહ્યા છે. તો આગળ વધો અને બીજાને પણ આ મારફતે જે તમને ખુશીઓ અને પૈસા મળે છે તો બીજા લોકોમાં પણ વહેંચજો, જે ગરીબો છે, જેમને જરૂર છે. આપણે આગળ વધીએ છીએ. કન્યા રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે અત્યારે તમે બે પરિસ્થિતિ વચ્ચે કન્ફ્યુઝ લાગી રહ્યા છો મને, આ કરવું કે પેલું કરવું, આ સારું કે પેલું સારું, એ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છો, અથવા તો બે પ્રોજેક્ટ, કાં તો ધંધો અને નોકરી બંને, અથવા તો બે ઓપોર્ચ્યુનિટી વચ્ચે થોડાક તમે કન્ફ્યુઝ મને જણાઈ રહ્યા છો. હું તમને એમ કહીશ કે ધંધો કરનાર વ્યક્તિ ધંધો ચાલુ જ રાખે. કોઈ પણ નવી પાર્ટનરશીપ અથવા તો કોઈ ઓપોર્ચ્યુનિટી કે તક મળે એ ઝડપી લેજો, કોઈ જ વાંધો નથી, સફળતા મળશે જ. નોકરી કરતા મારા મિત્રોને હું એમ કહીશ કે અગર નોકરી કરવામાં કંટાળી ગયા હોય, થાકી ગયા હોય, મહેનતનું પૂરેપૂરું વળતર ન મળતું હોય અને ધંધાની શરૂઆત તમારે તમારી જાતે કરવી હોય તો સાઈડમાં ધંધાની સાથે સાથે તમે કરી શકશો, પણ અત્યારે નોકરી છોડવાની ભૂલ ન કરતા, જેથી તમારી આવકમાં કોઈ પણ ઊંચ નીચ ન થાય. મિત્રો, આપણે આગળ વધીએ છીએ તુલા રાશિ તરફ. તુલા રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે ખૂબ જ સરસ આ અઠવાડિયું તમારા માટે છે. નવી ઓફર મળશે. કોઈ જગ્યાએ તમે રિઝ્યુમ આપ્યો હશે નોકરી માટે તો ત્યાંથી પણ પોઝિટિવ જ ઉત્તર આવશે. ધંધાવાળા મારા મિત્રોને હું એમ કહીશ કે ધંધો આગળ એક સ્ટેપ ધપાવવા માટેની તકો પણ ખુલશે, ક્યાંકથી તમને સારા સમાચાર પણ મળશે, મિત્ર તરફથી પણ કે કુદરત તરફથી પણ તમને મદદ મળી રહેશે. તો વિશ્વાસ રાખજો, આગળ વધજો અને જે પણ પરિસ્થિતિ છે એને બિલકુલ પણ ચેન્જ કરવાનો પ્રયત્ન ન કરતા તમે તમારું કામ ઉપર ફોકસ રાખજો. આપણે આગળ વધીએ વૃશ્ચિક રાશિના મારા મિત્રોને. વૃશ્ચિક રાશિના મિત્રોને હું એમ કહીશ કે થોડું let go કરવું પડશે. ધંધાદારી જે મિત્રો છે એ લોકોને પણ થોડું let go કરવાની જરૂર છે. મમત અને જીદ છોડીને અમુક નિર્ણયો લેવાની જરૂર છે. કદાચ એવું બને કે તમને એવું લાગતું હોય કે મને લોસ જશે અગર હું થોડુંક let go કરીશ તો, પણ અત્યારે થોડુંક let go કરીને આગળ વધશો તો આગળ જતા લાંબા ગાળાનો પાયો ખોદાઈ રહ્યો છે અને સકારાત્મક પરિસ્થિતિ પણ મને દેખાઈ રહી છે. નોકરી કરતા હું મારા મિત્રોને એમ કહીશ કે નોકરીમાં જે જગ્યા છે, જે લોકો તમારી સાથે કામ કરી રહ્યા છે, ત્યાં આગળ કદાચ વાતાવરણ તમારે અનુકૂળ ન આવે તો પણ અત્યારે થોડું let go કરીને સકારાત્મક બનીને તમે તમારું ફોકસ અને ધ્યાન તમારા કામ ઉપર જ લગાવજો, કારણ કે સફળતા તો તમને અવશ્ય મળવાની જ છે અને તમારી મહેનત એક દિવસ જરૂર રંગ લાવશે. ધન રાશિના મારા મિત્રો, ધન રાશિના મારા મિત્રોને એમ કહીશ કે હમણાં થોડીક શાંતિ રાખો, અગત્યના નિર્ણયો ધંધામાં ન લો, નવી પાર્ટનરશીપના હમણાં બિલકુલ પણ યોગ મને નથી દેખાતા. નવા પ્રોજેક્ટ અગર તમે લેવા માંગતા હો આવતા અઠવાડિયા દરમિયાન તો ન લેશો, કેમ કે એ પ્રોજેક્ટમાં મને લાગે છે કે આ સમય સરખો નથી લાગી રહ્યો. તો હમણાં આ અઠવાડિયું ઊભા રહી જાઓ, શાંતિ રાખો, હમણાં નવી કોઈ શરૂઆત ના કરશો અને 10 દિવસ પછી થોડીક ગતિ તમે તમારી શરૂઆત કરજો. ગતિ તમે અત્યારે ધીમી કરી દેજો, કેમ કે અગર આ અઠવાડિયા દરમિયાન તમે કોઈ નવી શરૂઆત કરશો અથવા તો કોઈ નવી ઓપોર્ચ્યુનિટી સ્વીકારી લેશો તો એવું થશે કે જાના થા જાપાન પહોંચ ગયે ચીન જેવી હાલત થશે, તો તમે વધારે ઉલઝનમાં પડશો. માટે હું તમને એમ કહીશ કે હમણાં થોડું તમે ધીરજપૂર્વક આ દિવસો કાઢી અને શાંતિથી જે સિસ્ટમ, જે જગ્યાએ જે કામ થઈ રહ્યું છે અને તમે કરી રહ્યા છો એમાં જ તમે રહો, એ તમારા માટે સારું છે. આગળ મકર રાશિ. મકર રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે તમે જે વસ્તુની રાહ જોઈ રહ્યા છો, પ્રમોશન અથવા તો સારા ધંધામાં કોઈ સરસ મજાનું કોઈક આગળ કોઈક અપગ્રેડ કરવા માંગતા હોય, વધારવા માંગતા હોય, તો આ અઠવાડિયું થોડી શાંતિ રાખજો. હમણાં તમારે થોડુંક તમારે જે શીખવાનું છે, જે નોલેજ ગેઇન કરવાનું છે, જે સારી એક પરિસ્થિતિનું નિર્માણ કરવાનું છે કે ક્રિએટ કરવાનું છે, એના ઉપર થોડું વધારે ધ્યાન આપો. બીજું કે થોડુંક પરિવર્તન તમારે લાવવું પડશે. તમે જ્યાં આગળ નોકરી કરતા હોય અથવા તો તમે ધંધો બી કરતા હોય ત્યાં તમે તમારી સિસ્ટમને થોડી ચેન્જ કરવી પડશે, બદલવી પડશે અને પરિસ્થિતિને અનુકૂળ તમારે થવું પડશે. અત્યારે પરિસ્થિતિ તમારી વિરુદ્ધ હોય થોડી એવી મને લાગી રહી છે, જેનાથી આર્થિક સમસ્યાઓમાં પણ અડચણ પેદા થઈ રહી છે. તો અત્યારે જે પાણીએ મગ ચડે એ પાણીએ ચડવા દો, પોઝિટિવ વિચારો, ઈશ્વર ઉપર ભરોસો રાખો. કુંભ રાશિના મારા મિત્રો, કુંભ રાશિના મિત્રો, તમે અમુક એવી વસ્તુઓ છે કે જ્યાં તમને ઓપોર્ચ્યુનિટી મળી હતી અને એ ઓપોર્ચ્યુનિટી તમે અત્યારે ગુમાવી દીધી છે, પરંતુ તમારે અફસોસ કરીને બેસી રહેવાનો આ સમય નથી. તમે ઉઠો, તમારી એબિલિટીને જગાડો. તમારામાં ખૂબ ખૂબ એબિલિટી છે, તમે મહેનતુ છો, તમે કરી શકો એવા સક્ષમ છો. તમારી આર્થિક સમસ્યાઓમાંથી તમે બહાર નીકળી શકશો, પરંતુ તમારે એના માટે તમારી જાતને અમુક નેગેટિવ અથવા તો નકારાત્મક પરિસ્થિતિ, વિચારો અને તમારી મમત છોડવી પડશે અને કંઈક નવું સ્વીકારવું પડશે. કોઈક નવી જગ્યા, નવા વિચારોને સ્વીકાર કરવા પડશે, એક્સેપ્ટ કરવા પડશે અને પછી ધીરે ધીરે તમે આગળ વધશો તો તમારા માટે સકારાત્મક જ છે અને બધા જ રસ્તા ઓપન થઈ જશે. મીન રાશિના મારા જાતક મિત્રો, મીન રાશિના મારા જાતક મિત્રોને હું એમ કહીશ કે કમ્પેરિઝન અથવા તો કોઈ પણ પ્રકારની જે આપણે હરીફાઈ કરતા હોઈએ છીએ બીજાની સાથે, નોકરીમાં, ધંધામાં, સ્ટાફમાં કે બીજી રીતે કોઈ પણ પ્રકારની હરીફાઈમાં ન લાગીને તમારે તમારા જીવનમાં શું કરવું છે એના ઉપર જ ફોકસ કરો. કમ્પેરિઝન કરવાથી કશું જ મળશે નહીં. તમે એમાં ધ્યાન આપશો તો તમારો જે ગોલ છે, તમારો પર્પસ છે, તમારે જે દિશામાં જવું છે આગળ, એ દિશામાં તમે સફળ નહીં થઈ શકો અને આર્થિક સમસ્યાઓ તમારી વધી જશે. એટલે હમણાં થોડી શાંતિ રાખો. નોકરી ધંધાવાળાઓને હું એમ કહીશ કે દલીલબાજી બિલકુલ પણ ના કરશો અને આર્ગ્યુમેન્ટથી દૂર રહો અને કમ્પેર કરવાનું બંધ કરી દો, તો બહુ જ સારા દિવસો પણ ક્યાંય દૂર નથી. તો મિત્રો, આજે તમે જોયું કે આજે આપણે સૂર્ય રાશિ પ્રમાણે tarot કાર્ડના માધ્યમથી જે આર્થિક પરિસ્થિતિ છે, નોકરી, ધંધો અથવા તો જે લોકોની નવી નવી શરૂઆત છે, ન્યૂ બિગિનર, જે લોકોને કંઈક કરવું છે અથવા નવું શરૂ કર્યું છે, એ લોકો માટે કેવું રહેશે. હું એમ કહીશ કે મીન રાશિ, વૃષભ રાશિ, કુંભ રાશિ અને મકર રાશિના મારા મિત્રોને એમ કહીશ કે હમણાં થોડી સાવચેતી રાખો. તમારા પોતાના જે પણ અત્યારે આર્થિક સમસ્યાઓ, પરિસ્થિતિ અને જે પણ સાનુકૂળ પરિસ્થિતિ જે તમારે જોઈએ છે એના માટે તમારે હજુ વધારે પ્રયત્ન કરવાની જરૂર છે, કરવા પડશે. એના માટે થોડા વધારે એફર્ટ્સ કરવા પડશે. અને મેષ રાશિ તથા સિંહ રાશિના તો મારા મિત્રો ખૂબ જ ધનવર્ષા થવાની છે, લક્ષ્મીજીની કૃપા છે અને કુદરતના પણ આશીર્વાદ છે. બીજા જે રાશિ મિત્રો છે મારા, એ લોકોને હું એમ કહીશ કે સમય થોડો સાનુકૂળ રહેશે, નોર્મલ રહેશે, પરંતુ લક્ષ્મીજીની કૃપા તમારા સૌ પર બની રહે એવી મારી શુભેચ્છાઓ. અને એક વાત હું તમને જરૂર કહીશ કે આપણે ગમે તે જગ્યાએ પહોંચી જઈએ છે, આપણા મિત્રો છૂટી જાય છે, વડીલો, કુટુંબ, આપણે ક્યાંય આગળ વધી જઈએ છે. સૌથી સરસ વાત એ છે કે આપણા માતા પિતા, વડીલો અને ગુરુ, એને ઓલવેઝ thank you અને ગ્રેટિટ્યુડ કરવાનું રાખો. તમે જુઓ તમારા જીવનની આર્થિક સમસ્યાઓ અને સાયકલ કેવી રીતે સકારાત્મક થઈ જાય છે. આપણે આપણા ગુરુને, આપણા માતા પિતાને અને વડીલોને આદર નથી કરતા તો પણ આપણે આર્થિક સમસ્યાઓ અને દેવાદાર બની જતા હોય છે મિત્રો. તો જોતા રહો buletin ઇન્ડિયા વધુમાં વધુ મારી સાથે ટોક વિથ ટેરોમાં. હું દીપા જોશી, નમસ્કાર.